તાપી જિલ્લામાં હિંસક વન્ય પ્રાણી દીપડા દેખાવાની ઘટના જાણે દિન પ્રતિદિન સામાન્ય બની રહી છે, ત્યારે આજે ફરી એક વખત વ્યારા તાલુકાના બોરખડી ગામે એક ખેતરમાંથી દીપડાનું બચ્ચું મળી આવ્યું હતું. આ દીપડાને આ પાંચેક મહિનાનું બચ્ચું ખેતરમાં ફસાયું હતું, જે અંગે ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરાઈ હતી, જેના ભાગરૂપે વન વિભાગના કર્મીઓએ દ્વારા તેનું રેસ્ક્યુ કરી સારવાર આપવામાં આવી હતી. હાલમાં વન વિભાગની દેખરેખમાં રહેલું દીપડાનું બચ્ચું સ્વસ્થ થતાં તેને જંગલમાં છોડી મુકાશે.
અમને એક મેસેજ મળેલો કે એક દીપડાનું બચ્ચું, જેની ઉંમર 5થી 6 વર્ષ, 5થી 6 માસ જેટલી છે, એ મળી આવેલ છે. જેથી ત્યાં ફોરેસ્ટની ટીમ તેમજ સરીસૃપ સંરક્ષણ સોસાયટીના સભ્યો અબરારભાઈ મુલતાની તેમજ અન્ય રેસ્ક્યુઅર પહોંચી અને બચ્ચાને ત્યાંથી રેસ્ક્યુ કરેલું. પ્રાઇમરી રીતે જોતા એને વીકનેસ વધારે પડતા સમયથી ભૂખ્યું રહેવાના કારણે તેમજ બ્લડી ડાયરિયાના કારણે એનામાં વીકનેસ આવેલી જોવા મળેલી, જેની treatment Vyara veterinary officer Shri doctor Ravi Gondaliya કરી રહેલા છે. અને હાલમાં એની તબિયત હજુ પણ ક્રિટિકલ જણાતા એને નવસારી કૃષિ યુનિવર્સિટીના ટ્રીટમેન્ટ સેન્ટર ખાતે મોકલવાની તજવીજ હાથ ધરેલ છે.